ચાર number. Thank you. Good luck. Have a nice day.
જય માતાજી, ક્યાં વાત હે. કેમ છો, મજામાં?
બસ મજા મજા. મહેશભાઈ.
કેમ છો?
આમ તો વરસ પછી મળ્યા આપણે.
હો યા.
માઇક દાદાને વરસ પછી મળ્યા છીએ. બે દિવસ જેક્સન રોકાવાના છે ને પછી પાછા કેન્સાસ જશું. માઇક દાદાના બહુ મજાનો છોકરો છે હેપી, એને મળવા માટે. હું ચાલે, શાંતિ?
બસ શાંતિ, જુઓ.
જય માતાજી. માઇક દાદા અહીંયા રહી છે અને અમારા ખાસ છે. અમે જેક્સનમાં આવીએ એટલે માઇક દાદા અને કમલેશભાઈ આ બેને મળે નહીં તો અમને ચેન ન પડે. કેમ છો બા, મજામાં? જય માતાજી. તબિયત પાણી કેમ છે? ઊભું થવું?
હવે તબિયત નહીં.
તબિયત પાણી કેમ છે? હવે હારી નથી રહેતી તબિયત એમ કે માઇક દાદા?
નહીં રહેતી.
જય માતા. ધ્યાન રાખજો તબિયતનું, ચિંતા કરતા નહીં.
ચિંતા નહીં કરતી.
આ બા છે એ માઇક દાદાના મમ્મી છે અને એમનો દીકરો છે હેપી, એ કેન્સાસ રહી છે, પણ એમની માની સેવા અહીંયા કરવા માટે માઇકભાઈ જતા નથી. મારે જવું છે, છોકરા સાથે રહેવું છે, પણ પહેલા મારી માની સેવા પહેલા. એટલે આમની ઘણી બધી વાતો છે, તમને આખી આમની આમના વિશે આજે આખી આખું ચેપ્ટર કાઢવાનું છે. બા ધ્યાન રાખજો. જય માતાજી. જય માતાજી. અમારા જીવીબા અમેરિકામાં તમે જુઓ આ માતાજી બધા, હું જ્યારે જ્યારે આવું એટલો દિલથી પ્રેમ આપે, આદર આપે. અત્યારે હું કમલેશભાઈને ઘરે જતો હતો, પહેલાં મને એવું કીધું કે ભાઈ મારે એમને જોવા છે ખજૂરભાઈને ને પછી એમને ત્યાં જવા દો, એટલે અહીંયા મળવા ગયો. બા મજામાં? એટલે આ પ્રેમ છે માતાજીનો. આ જુઓ તમે ટી શર્ટ અને ટ્રેક પેન્ટ, એટલે અહીંની બધી જે માતાજીઓ છે મસ્ત રે, શાંતિથી, કોઈ ટેન્શન નહીં લેવાનું, ટેન્શન નહીં લેવાનું, બરાબર? વાહ ભાઈ વાહ. એ માતાજી. આ છે અમારા જીવીબા. જ્યારે જેક્સન આવું છું ત્યારે ઓલવેઝ નૈનાબાના રૂમમાં અમે જઈએ છીએ. એટલી માયાળુ બેન કે એમણે હંમેશા એમની ઘરે કોઈ પણ માણસ આવે તો એમની સેવા કરવી, એમને જમાડવા, બ્રાહ્મણો આવ્યા હોય તો બ્રાહ્મણોને જમાડવા, કોઈ એમ્પ્લોય આવ્યા હોય તો એમ્પ્લોયનું એટલું બધું ધ્યાન રાખવું, એટલે લોકો માટે મરી પડે એવા માજી હતા. પણ કમનસીબે બે વર્ષ પહેલાં એમને હાર્ટ એટેક આવ્યો. કોઈ એની ઘરે માઇક દાદા મહેમાન આવે એટલે મરી પડે, હંમેશા એટલા એટલા માયાળુ. હવે અહીંયા સીધા અમે આવ્યા છીએ અત્યારે જેક્સનમાં કમલેશભાઈની ઘરે જઈએ. માઇકભાઈનું ઘર છે, એકલા રહી છે, એમની માની સેવા કરે છે. ખાસ તો એવા દીકરાઓને સલામ કરવાનું મન થાય કે એમના મધરનું આટલું સરસ વિચારે છે અને એમની મા માટે ખાલી અહીંયા રહી છે. આ ટાઉનમાં એમની મા માટે એમના દીકરાઓ છે, એમનો દીકરો અને દીકરી છે, હા, કેન્સાસ રહી છે, પણ ખાસ એની માની સેવા માટે અહીંયા રોકાણા છે. બા જય માતાજી. માઇકની સાથે બેસી ગયો છું. બા અમારા એટલા માયાળુ છે કે ત્યાં જ ઊભા રહેશે, અમે જેવા જાશું પછી જ અંદર જાશે. માનો પ્રેમ છે.
અન્યને છે ને
આમાં જો હર્બલ લાઈફ લાસ્ટ યર મેળા હતા કે હર્બલ લાઈફ વાપરો, કઈ પેલું ટી કહેતા ને, હર્બલ ટી. લાસ્ટ યર અહીંયા ડબ્બા પડ્યા હતા.
બંધ કરી દીધું બધું ખાવ.
હા ભાઈ, અમેરિકાનું ભવિષ્ય તમે કહી શકો કે આવનારા સમયમાં ટ્રોપિકલ સ્મૂધી અમેરિકામાં ઝંડા ગાળવાનું છે, યાદ રાખજો મારી વાત. કારણ કે ફ્રૂટની વસ્તુ હોય છે, આમ તો પીઝા ને બીજી બધી વસ્તુ તો મળે જ છે, પણ ટ્રોપિકલ સ્મૂધી એટલે કે ફ્રૂટની વસ્તુ વધારે મળે છે. ભવિષ્યમાં બહુ ચાલવાની છે અને અમારા કમલેશભાઈની છે આ ટ્રોપિકલ સ્મૂધી. Good morning. કાલે રાત્રે સૂઈ ગયા હતા એટલે વધારે વ્લોગ ન બનાવી શક્યા. કાલે થાક જ એટલો હતો, નોન સ્ટોપ સાત કલાક ડ્રાઈવ હતું એટલે. ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા માટે થેપલા તૈયાર થઈ રહ્યા છે. આ અમારા કમલેશભાઈ છે, એમનું નામ કેની છે અહીંયા, અને તમારું આમ ચંદાબેન છે, પણ નામ હું કેલી.
કેલી.
ઓહો, કેની ને કેલી, <laughs> ક્યાં વાત, કેરી ને કેલી, આ નામ તરત ફરી જાય હો. આ ગોરિયા બોલી ન શકે એટલે હે ને. મહેશ દાદાની તો હવા ટાઈટ થઈ ગઈ હતી, એટલા થાકી ગયા હતા. તરુણ થાકી ગયો હતો. રાત્રે બહુ મસ્ત સૂઈ ગયા હતા, સીધા એક જ સેકન્ડમાં ઊંઘ આવી ગઈ. આવો બહાર જોઈએ, આવો એક મિનિટ. અમેરિકાની સવાર બહુ લાજવાબ હોય છે, બતાવું તમને. અમેરિકામાં મેઇન ગેટથી કોઈ જાતું નથી, મોસ્ટલી બધા પાર્કિંગમાંથી જ નીકળે છે. આ સવાર સવારમાં યુએસએ આવું દેખાય, કોઈ બહાર જ તમને નહીં દેખાય ક્યારેય. અમેરિકામાં તમે જુઓ કોઈ બહાર જ ન દેખાય. પોતાની લાઈફમાં એટલા બધા બિઝી હોય અને ડેઈલી એક જ રૂટીન હોય, સવારે ઉઠવાનું, કામ કરવાનું, મહેનત કરવાની અને સીધું રાતે આવીને સૂઈ જવાનું. આમનું ઘર જો, આમનો છોકરો છે એ પોતે અહીંયાથી અઢાર કલાક દૂર કામ કરે છે. એટલે એવું જરાય નથી કે અમેરિકાની અંદર તમે ફેમિલીમાં પણ રહો છો, એવું નથી બનતું. બધા કામ અર્થે જ આવે છે, મહેનત કરે છે અને પોતાના મુકામ હાસિલ કરે છે, પોતાની રીતના આગળ વધે છે. ચા ચા કોની ચા? ના ના, દૂધે નથી પીતો હું, ચા દૂધ કાંઈ જ પીતો નથી. હા, ઓનલી મરચા થેપલા. આવો કમલેશભાઈ બેહો. અમેરિકાની ચોળી આપણે ઇન્ડિયામાં બહુ નાની હોય નહીં. આ કેનીભાઈ એમના બેકયાર્ડમાં ઉગાડી, આ આપણે જઈએ હમણાં જોવા.
સવાર સવારમાં અમેરિકામાં બધા જ પોતપોતાના ડોગીને લઈને વોકિંગ પર નીકળી જાય. Hi, how are you?
I'm good. She goes crazy when she sees another dog. She's nice to people, but she's nice.
Yeah, see this. આ લોકો શાકભાજી વાવ્યું છે, એક જોવા જાય છે, હું પણ જાઉં છું. આ બીજું ડોગી છે. Hi, good morning. જો એનું મોઢું.
જોરદાર ચોળી વાવી છે, મસ્ત.
ભાઈ, અમેરિકામાં ચોળીની સાઈઝ તમે જુઓ કેટલી મોટી છે.
હા, તમે કોરે કોરી ખાઈ જાઓ તો તમને મજા આવે.
બહુ મજા આવે ખાવાની ચોળી.
હા, ગમે ખાય છે.
એ કોની શાકભાજી છે ભાઈ?
ભાઈ, અમેરિકાની અંદર તમે જુઓ, બેકયાર્ડની અંદર આવા સમરમાં વાડા બનાવે, જેની અંદર શાકભાજી, બધા શાકભાજી ઉગાડે છે. આ એમનું ઘર છે. અને મરચા, મરચા જોઈએ, મરચા.
મરચાં હું નહીં ખાવા.
એ ના, એ બી.
આને મરચા બહુ, આને આને ગમે એ ભાવે છે. બોલે હા ખા, ખાની હિંમત હોય તો.
આ કાંઈ થોડું ખવાય? ન ખવાય, ન ખવાય.
ના ના, ખા ખા.
વણેલા ગાંઠિયા જેવા મરચાં લાગે.
ભાઈ, આટલી ચોળી બે દર બે દિવસે પાંચસો ગ્રામથી લઈને એક કિલો સુધીની ચોળી થાય છે. એટલે શાકભાજીની તો ટેન્શન જ નહીં ને. <laughs> આ માણસને પોતાની એલર્જી છે એટલે પોતે ટમેટા નથી ઉગાડતા. બોલો, અંદર ક્યાં ઘૂસી ગયા? મોટી મોટી ચોળી કાઢવાની દર બે દિવસે પાંચસોથી એક કિલો, પાંચસો ગ્રામથી લઈને એક કિલો ચોળી થાય છે. ચાલો જઈએ. એકદમ પિંજરામાં પુરાઈ ગયો ને એવું લાગે. ભાઈ, અમે આટલી બધી અમેરિકાનો મોટા મોટો એક પ્રશ્ન છે ઘાસનો. એવરી વીક તમારે ઘાસ કાપવું પડે છે. આ તમે જુઓ કેટલું મોટું ઘાસ છે અને બાજુના ઘરની અંદર કટિંગ થઈ ગયું છે અને આ ઘાસ કાપવાના બધા મશીન છે. અહીંયા તમે જો, તમને દેખાશે ફરક કે અહીંયા ઘાસ કટિંગ કર્યું છે અને અહીંયા ઘાસ કટ કરવાનું બાકી છે. મહેશ દાદાની બધા અમે ગેસ પુરાવે છે. આ માઇકના સ્ટોરે અમે આવ્યા અત્યારે. હલો માઇક, જય માતાજી. અહીંયાથી સીધા અમે પાછા જશું કેન્સાસ. એમનો સ્ટોર છે આ, જેમાં તમને હરેક વસ્તુ મળી રહી છે. રસ્તામાં અમે સ્મૂધીમાં રોકાશું, સ્મૂધીને એવું લેશું અને એ લઈને પછી આગળ વધશું. સાત કલાકનું ડ્રાઈવ છે. દાદા દાદા નોકરી લાગી ગયા, દાદા નોકરી લાગી હે.
યસ. Hey, how are you? ચાર number. Thank you. Good luck. Have a nice day.
You are you are learning early.
Yeah.
Are you taking over?
Five forty-eight.
ઓહો, આઈસ લઈ લીધી. રસ્તામાં અમે કુલરની અંદર બરફ નાખવા માટે લઈ લીધો. ત્રણ ડોલરમાં બરફ આવે છે. આઈસને નાખી દેવાનો. પેલા પાણી કાઢ નાખ. મને વિશાલભાઈ આઈસ નાખીને આપ્યો હતો ને, એ અત્યારે પાણી થઈ ગયું છે. હવે પાછી અહીંયાથી લીધી છે બે બેગ. આવી રીતના બરફ ભરી દેવાનો, ચોવીસ કલાક વાંધો ન આવે. ગરમ પાણી પીવા કરતાં બેટર છે. કુલર હોય ને એમાં બરફ નાખી દો એટલે પ્લાસ્ટિકની બોટલ ઠંડી રહી. હાલો લઈ નીકળાવ. આ નકશો ખાસ એરિઝોના અને કેલિફોર્નિયા માટે લીધો છે. ત્યાં એવું વિચાર કે એરિઝોનામાં ગરમી બહુ પડે, પણ જોવાલાયક બહુ સરસ જગ્યાઓ છે, ખાસ એના માટે લીધો છે. કેલિફોર્નિયા, એરિઝોના, લોસ એન્જલેસ, એ તો ઘણું બતાવું તમને. મારી યારે ખાલી બનેલા રહેજો.
જો તમે અત્યારે હાલ અહીંયા આપણે ટેનેસીમાં, ટેનેસી આવી રહ્યું, આપણા મેમ્ફિસની બાજુમાં અહીંયા છીએ જેક્સન.
આપણે ટેનેસીમાં છીએ અત્યારે. ઓકે
એટલે તમે જવાના અહીંયા મિઝોરી, કેન્સાસ, આ કેન્સાસ સિટી જવાના તો હાઈવે સેવન્ટી આવી રહ્યો.
ઓકે, હા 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 હા. ઓહો ભાઈ, હજી ઘણો સફર બાકી છે. હાલો, બોલો અંબે માત કી જય. હાલો કમલેશભાઈ, મળીએ પાછા. લવ you, જય માતાજી. ચારસો ને ચોરાણું માઇલ, સાત કલાકનો રસ્તો છે, એટલે આમ જોવા જાય તો સાડા સાતસો કિલોમીટર થાય. અહીંયાથી મિઝોરીના કેન્સાસમાં જઈએ છીએ, ઓલમોસ્ટ સાત સાડા સાત કલાકનો રસ્તો છે. તરુણભાઈ ગાડી અત્યારે ચલાવે છે, મહેશ દાદા પાછળ બેઠા છે.
માત્ર બે મિનિટ બાકી છે કેન્સાસ પહોંચવામાં. પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી કેન્સાસ. સાડા સાત કલાકનું અમારું ડ્રાઈવ હતું, પહોંચી ગયા છીએ શાંતિથી. હવે હેપીભાઈને મળીએ છીએ. ત્યાંથી અમે સીધા ક્યાં જશે તમને પછી કહીશ. તરુણે ઓલમોસ્ટ થાકી ગયો છે, મહેશ દાદા ઓલમોસ્ટ થાકી ગયા છે. ત્યાંથી પાછું કાલ સવાર અમારે નીકળવાનું છે, વહેલા વહેલા નીકળવાનું છે. ફિલહાલ આપણે પહોંચી જઈએ હેપીભાઈની ઘરે. ઘર જુઓ, ઘરના લોકેશન જુઓ, વ્યૂ જુઓ. I guess સામે છો કદાચ. This is my happy. નું નામ હેપી છે એટલો જ હેપી છો પાછો. જય માતાજી, જય માતા, જય માતાજી હેપી ભાઈ.
જય માતાજી ખજૂરભાઈ.
ભાઈ પર્સનલી આજે રામને મળવા આવ્યો છું ખાસ તો. અને
લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ શું કે ખબર, આમ ખજૂરભાઈ મારું નામ નતું લીધું, બટ આનું નામ લીધું, મને કે મારું નામ નતું લીધું.
ઓ my ગોડ ભાઈ, આજે ખાસ રામને મળવા માટે આવ્યો છું હું. લાસ્ટ યર અમે ફોર્થ ઓફ જુલાઈ અહીંયા સેલિબ્રેટ કરી હતી.
Happy now?
Last year હું અહીંયા આવ્યો તો ત્યારે મસ્ત અહીંયા ગાડી મેં ફેરવી હતી, બાઇક. આ તમે જો એ બાઇક છે, આની હાઈટ બધી અમારી જ ન વધી. માતાજીનું મંદિર, જય માતાજી. ભાઈ આ છે હેપી ભાઈનું ઘર, તમે જોઈ શકો છો કે મોજીલા છે ને, જેવું એનું નામ છે એવું જ એમનું કામ છે ને આમ તો હેપી જ રહી છે. બેકગ્રાઉન્ડ તમે જુઓ તો આવું છે ભાઈ. અમેરિકાની અંદર તમે આવો તો તમને આવા વેધર જોવા મળશે ને આ તો બહુ જ બ્યુટીફુલ લાગે છે. એટલે ટોટલ કેટલું થયું? આઠ ને આઠ સોળ કલાક થયું. હવે સોળ કલાક ડ્રાઈવ કરીને હજી પાછા આઠ કલાક ડ્રાઈવ કરીને જશું આમ બીજે. ભાઈ અમારી જર્ની આ રીતના ચાલુ રહેશે. આજ માટે આટલું છે, મળીએ છીએ પાછા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કારણ કે બ્લોગ અત્યારે પૂરો કરું છું એનું કારણ છે કેમ કે હજી ઘણું એડિટ કરવાનું બાકી છે ને ઇવન તરુણ જ એડિટ કરે છે મોસ્ટલી, તો એટલે એડિટ કરી લઈએ ને કાલ પાછી ફરી જર્ની શરૂઆત કરશું. પણ આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછો કહું છું કે બસ સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.